નમસ્કાર, હું છું કુંજન રાવળ અને આપ જોઈ રહ્યા છો Azad Media Live. તાલાલામાં તાલુકા કક્ષાનો કાર્યક્રમ. તાલાલામાં તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, કારોબારી ચેરમેન શ્રી, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પીઠિયા, તાલુકા ભાજપ પ્રમુખ વિમલભાઈ વાદોદરિયા, તાલુકા આગેવાન શ્રી છગનભાઈ કણસાગરા, તાલુકા પંચાયતનો સ્ટાફગણ, તમામ શાખાના કર્મચારીશ્રીઓ, તમામ વિભાગોના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, તકમમશ્રી, તાલુકાના નગરજનો તથા આગેવાનોની ઉપસ્થિતિમાં તારીખ 17/8/2023ને ગુરુવારે બપોરે 3 વાગે તલાલા મુકામે મેરી માટી મેરા દેશ અંતર્ગત નીચે મુજબના કાર્યક્રમોમાં મેરી માટી મેરા દેશ અંતર્ગત શહીદોના સન્માનમાં વિશેષ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી, જેમાં નીચે મુજબના કાર્યક્રમો યોજાયા હતા. સૌપ્રથમ તાલુકા હાલની પંચાયત કચેરીથી નવી બનનાર તાલુકા પંચાયત કચેરીમાં રહેલ શીલા ફલકમ સુધી વિશાળ જનસંખ્યા સાથે તિરંગા યાત્રા કાઢવામાં આવી. ત્યારબાદ ધ્વજવંદન અને રાષ્ટ્રગાન કરવામાં આવ્યું. ત્યાર પછી સૌપ્રથમ શીલા ફલકમને વંદન, પછી પંચપ્રણ પ્રતિજ્ઞા અને સેલ્ફી, ત્યારબાદ વસુધા વંદન, વૃક્ષારોપણ અને અંતે વીરોને વંદન. હાથમાં માટી લઈ શીલા ફલકમ પાસે સેલ્ફી લેવામાં આવી અને એ ઓનલાઈન અપલોડ કરવામાં આવી તથા તલાલા તાલુકાના શહીદ એવા સ્વ ઇમરાનભાઈ કાળુભાઈ સાયલીના પિતા શ્રી કાળુભાઈ સાયલીના હસ્તે રાષ્ટ્રધ્વજવંદન કરવામાં આવ્યું તથા તેમનું પદાધિકારીઓ તથા અધિકારીશ્રીઓ દ્વારા શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. Reporter Mayurbhai Mehta, Azad Media Live, Talala.